હેલો ભેમા જો કોણ છે?
હા બોલો તખાભાઈ. આ રહ્યો હેતરમાં.
ખેતરમાં શું કરે છે?
આ તમાર ઘર શેડી જ છું લ્યા, પાડ્યો બસ.
હોભર, અમાર ઘેર આ કોમ છે થોડું.
હા એ ચામ
ઓવા થોડું કોમ થતું હોય તો ખરો.
હા રડો આવું.
હા,
હા
આમાં આમાં કોઈ વાંધો નહીં આવે, શાંતિ નહીં આવે. અને મને પાક્કો વિશ્વાસ, ઘોઘરવજી વિશ્વાસ તખોજી સરપંચ બનશી. અને પછી એક વારનો સરપંચ બની જાવ ને પછી ગોમવાળાને શાંતિ થ. ખાતર ના આલ્યું, કેટલી ગોમમાં બેદરકારી ચાલે છે. અને તખાના જીવતા ગોમમાં બેદરકારી ચાલે ચાલે ખરું, પણ મારે એક અંટસમાં ફોરમ ભરવું પડે છે, મારે અંટસમાં ફોરમ ભરવું પડે છે, ભલે ખર્ચો થતો.
ઓકે તખાભાઈ
આવો બેહો,
બોલો, શેમ બોલાયો?
શું કરતા હતા?
અલે પેલા છોકરાને પાડ્યો બધવા વળગાડ્યો, રખડ રખડ કરે છે તે.
મારી વાત સાંભળો, ચૂંટણી આવે છે નજીક, બરાબર?
હા એ આવે છે,
ફોન આવી ગયો, ગામમાં બધી ચર્ચા થઈ ગઈ કે ભાઈ ફોરમ ભરવાનો ચાલુ છે. પહેલું જ ફોરમ આપણે ભરી આવીએ.
ભરી દો.
હું સરપંચમાં ઉભો રહું.
ઉભા રહો, હું કહું છું ઉભા રહો, ત્યાં સરપંચ બની જો, મારો ફૂલ સપોર્ટ છે.
આમ તો મારે નતું ઉભું રહું સરપંચમાં, પણ તે દાડા બિનાય એવું કર્યું ખબર છે ને, ખાતર બાર વાળો ને ખાતર આપીને ગોમ વાળાને ખાતર ના આપ્યું.
હા ખાતર ઓવા મને એ રીત ખટક્યું છે તાર
હા, તાર પછી કાગળિયા હું જોશી કે છે સરપંચમાં.
કાગળિયા તો હારું, મને તો ખબર કોકને જાણીતાને પૂછી જો.
રંગાબેન ફોન લગાવ ભાઈ, ઈવન પા પોચ સરપંચમાં ફોર્મ ભરી દઉં કે હરી ગયા હતા કે ઈવન ખબર.
ઓ લગા એ પછી પેલા મંગો ભાઈ
હેલો તખોજી બોલો, આપણા સરપંચમાં ફોર્મ ભરવાનું છે, મારા તે કાગળિયા હું જોવું છું. હા, આધાર કાર્ડ કાર્ડ. હા હા હા, એ તો સર મારા ઘેર જ છે. એવું ભાવ? ના ના, મારા પર તો મારા પર કોઈ કેસ થયેલો નહીં ભાવ, મારા ગામમાં ઝઘડો જ નહીં ને યાર. એવું ભાવ? હા હા હા, રેડો. હા, અત્યારે જઈને ભરી આવીએ એમ ફોરમ વડનગર. હા,
શું કીધું?
શું કહેતા હતા ખબર કે તકાઈ તમારા પર જો પોલીસ કેસ થયો હોય ને તો સરપંચમાં તમે ફોરમ ભરે કો નહીં, તમારું ફોરમ રદ થશે. પણ મારા પર તો પોલીસ કેસ થયો જ નહીં યાર.
આ તમારે તો શું કદી કશું કોઈ ઝઘડો બગડો કોઈ ના અંકાતી છે?
બેમાં ચિંતા ના કરીએ, જો સરપંચ બની જાઉં ને તો તારા ઘર આગળ આરસીસી રોડ કમ્પ્લીટ બની દઉં પહેલો જ.
હા હા
શું કીધું?
હા એ સારું કર્યું,
અને જે મારા મારા આમ નજીકના માણસો છે ને ઈવન રાહતનો ઘર પાસ કરી આલો.
પેલું મારું કરજો પાછા.
ચિંતા ના કરે, ખાલી મને ટેકો ને સપોર્ટ આલો ખાલી.
અરે ટેકામાં તો નહીં જવું પડે,
ભલે અડધો વીઘો એ વીઘો આખી પાછી થઈ જાય જમીન.
ગીરવી મેલ દે બરોબર.
હા, પણ હું પછી તો પૈસા આપણા હાથમાં આપવાના જ ગયા.
લે હાડો ચાલ હાલ જવું સર, લઈ લો હાડો, જલ્દી ખટક રાખજો પાછા.
હું કાગળિયો લઈ લઉં મથી બોલ. હા, સરપંચ બનવાનું છે, બનવાનું યાર.
સરપંચ બની જવા દે ખાલી. જો સરપંચ તખાભાઈનો પેલા તો મારું ઘર પાસ કરાવું, રોડ તો એ કીસ જ કરી આલું. મારા ચોમાસાનું દુઃખ જતું રહે કે કેટલા રહ્યા?
મારી ઠેલી કમ્પ્લીટ જ હોય.
હા લઈ લો હેડો.
લે થેલી પકડજી, થેલી પકડ.
હા હા હા, જબરી ઠેલી મેલી લાયા છો.
કાગળિયો મારા મારા બાપાનો આવકનો દાખલો, એનો દાખલો છે.
બધું લીધું, બધા ડોક્યુમેન્ટ જ છે.
મારા મારા ઘર મારા ઘર બનાવવાની તો કોઈ જરૂર નહીં. જો મારા ઘર તો ટનાટન નહીં.
હા, વાંધો નહીં, હેડો.
તાણ પછી
એ તો પછી વધારે પૈસા સારું બનાવશો.
કશો વાંધો નહીં. એક વાર નો મને સરપંચ બની જવા દે, પછી જો ગામમાં માહોલ બને ખાલી.
અને તમારા જેવો ગામમાં કોઈ માણસ નહીં પાછો, એટલે પબ્લિક ફાટ દઈને આવી જાય.
મત તો હાલજી, પણ પેલા બે મેલો તારા હાચવવાની જવાબદારી તારી ભાઈઓ.
હાલસી સમ નહીં હાલ. હું શું યાર પ્રચાર કરવા હું ગયો તો સવાણું બાવણું વેચાયો જાય.
એવું છે, બે મેલો મેં એકવી એકવી હજાર રૂપિયા આલી દેજે ને હું આલી દઉં એટલે ભલે ચાલીસ પચાસ હજાર રૂપિયા ખર્ચો ઓમ કો ઓમ સરપંચ બની જવા દો.
હા, મેન વસ્તુ આ છે આપણે.
અને જો ગામમાં ટોકી બની ગયેલી છે બરાબર, એટલે કાંઈ લખવાનું કહી દઉં કે ભાઈ મારા ગામમાં ટોકી નહીં, એટલે તોથી ગ્રાન્ટ પાસ થાય કે ના થાય એ ટોકીના પૈસા પાછા હું ગુજામાં ગાલી દઉં.
હા, થાય પાછા બધા ના ઘાલતા હું.
એ તો અમુક તો એવું છે બધું કરવું પડે.
હા હા.
લે
હું કહું સરપંચ, ઓ પેલો વાત વાપરી છે કે પેલા તકોબા ને એ બધા સરપંચમાં કોક ફોર્મ ભરવા આવવાના છે કોક.
હા, મારી હોમ તો કોઈ ના આવી કે હેર તું હેર સોનું મોનું. એ પહેલા આપણે ફોર્મ ભરી તું જો ખાલી આખા ગોમ વાળા મારી બાજુ સેવા હું કરું.
પણ ના, પણ એટલે કહેતા કે ફોર્મ ભરવા હાલે તો આવવાના.
આવશે તો ટપકડા વાળા જ આવશે.
કશો વાંધો નહીં, લ્યો આવી ગયું, આપો આવી ગયું ફોર્મ ભરવાનું.
હેર ફટાફટ
ગાડી સાઈડમાં ઊભી કરવી પડશે પાછી. હમ
હેર કે તું ધીમા પથરા જેવો છે, ઈમો જ બધું પાછું રહી જાય છે. લે હેર પૈસા લે અંદર મહિને પચીસ હજાર.
ચાલો, કશો વાંધો નહીં, ચાલો આગળ.
ઓમ હેડકા પીધો.
ઓહો ઓહો સરપંચ, જલ્દી આવો ઓફિસમાં. આપા આવી ગયા, ટિકિટ બિકિટ નું બધું કમ્પ્લીટ ફોર્મ બોરમ ભરાઈ દઈએ. હા, બે ઉભા, હું ખુરશી લાવું બરાબર.
આ નહીં દેખાતી ખુરશી?
હા હા હા,
બે બે હા
તું લાવતો તો ખુરશી.
કમ્પ્લીટ ખુરશી છે. ના
હા,
લો હેડો ફોર્મ બોર્મ ભરવાનું કરો અમારે.
બરી
અરે વાપરી લો, આપણા સિવાય બીજું કોઈ ફોર્મ ભરવું ના જોવે.
બોલો.
આ ફેરી હું જ આવી જોવે.
હા
તમારે જે પૈસા જોતા એ આલવામાં આવશે.
એવું ના હોય જો, એવું પૈસા ના હોય તો જેને જે તમારે ત્યાં જે પૈસા કરવા હોય એ કરવાના, બાકી ફોર્મ તો અમારે બધાના ભરવા પડે, બરોબર?
અને આ ફેરી આપણું નિશાન છે તબકડું.
હા, તબકરું રાખજો પાછા.
હા, એ તબકડું રાખીએ.
ઓહો ઓહો,
હવને તબકડા ભરાવાના છે ને હવને તબકડા આલવાના છે.
હા,
હવ
અમાર બીના બેન નું ગામમાં એટલે બીના બેન સરપંચ, બીજું કોઈ નહીં.
સરપંચમાં તો જે આવે એવું હોય ભાઈ, અમે છે ને
નોમ હરખું લખો, આ બીના ખોટું ખોટું નામ લખશો ના મહેરબાની કરીને.
નહીં લખવું, હરખું લખ્યો.
બીના બેન સરપંચ એમ લખજો પાછા, એટલે તગારા શું કેવું બીના બેન?
અને એમાં ટગારું
હા, તગારું જુઓ કે આપણે નિશાન
તગારું પ્લાસ્ટિક નું કે પેલું લોખંડનું રાખું?
લોખંડનું, પ્લાસ્ટિક નું ના હોય, લોખંડનું ટગારું રાખવાનું હોય.
એમ કે
તા તૂટા ના એવું પાછું.
બધાને ઘેર ઘેર હાલવા જવાનું હોય લોખંડના ટગારા, મજબૂત,
મજબૂત હોય એવું કે. હા હા,
હા,
કોઈ તોડી ના શકે, કોઈ ઓગાળી ના શકે.
લાવવામાં પણ ફોટામાં છે ને એવું લાવજો હારામાં.
કમ્પ્લેટ કમ્પ્લેટ ફોટામાં.
મારા ઘેર બે વધારે મેલજો પાછા તબાક.
વાટા આવજો પાછા.
હા તે પણ વોટ મને આલવાનું તાને તો બે હું ત્રણ મોકલે હું. હા લાડો
હા,
વાતમાં તો તો જે મેલે બરોબર છે.
એમાં અમે જો એ જોઈએ ને બસ સ્ટેશનમાં હું ઉતરી જાય છે, વડનગરમાં આપણે આવી જાય છે, બરાબર?
હા, એ નહીં, આ નવું બનાવ્યું છે તાર જૂનું છે, મને તો ખબર નહીં કેટલો ટાઈમ થયો આવ્યો.
હા, નવું બસ સ્ટેશન બનાવ્યું વડનગરમાં, નવું બસ સ્ટેશન બનાવ્યું.
ઓયથી વાંચી થઈને જતા રહીએ, ફરવા નહીં જવું હવે.
પોતે જવું?
આ બાદ તો ઓફિસ.
હા વળી ખબર આપણે હું સરપંચ બની જાઉં ને પછી કોઈ ચિંતા નહીં.
હા, બની જવું નહીં, બની જા, બની જ જાવ, સમજી જો.
હા, સરપંચ બની જાઉં એટલે પછી કાવું દાવું ગમનું મારા હાથમાં આવી જાય, બરાબર? અને તારા મહેલામાં તો પાણી તો બંધ થવા જ નહીં દઉં અમે.
હમ
હા, બંબા ફૂલ પાણી આવશે.
આ મેં કીધું નહીં આવવા દઉં એવું સમજો.
ના, તારો તો વેરો નહીં ભરે ને તોય ચાલશે.
હા
આ તો ખોબી છે એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં તારે.
હા, એ તો વાંધો નહીં.
ઓહો હો, આ નક્કી આવી ગયેલી છે લ્યો.
કોણ
આ સરપંચ,
હેડો કે તો હું વાંધો નહીં આવે.
આ એક્ટિવા એની જ છે.
હા,
હા, સરપંચમાં ફોર્મ ભરવા તૈયાર થઈ ગયો. આપણે લેટ પડ્યા છીએ.
એ તો આપણા અંદર જઈને વાત કરીએ. હેડો કહો.
પાવ પેલો ટોપી આવ્યો છે કે ટોપી, ટોપીનો પાવ સાત બહુ થઈ ગયો નો.
વાહ, પેલો પિત્તળિયો,
ટોપી તો આખા એક દાડો જો સરપંચ બનાવે પછી ભમેરવો છે હો ટોપી તો.
એને તો ગોડાઉનમાં પૂરી માર્યો હું એક દાડો.
આ શકડા પાછળ બોધીને ગહેરો છે આખા ગોમમાં.
હા,
લે અંદર.
થઈ ગયું ફોર્મ ભરાઈ ગયું ને આપણું?
આવો, તમારે રેડી થઈ ગયું હો.
બસ તાણ.
હા બરોબર, ફોર્મ કાજ તમારે રેડી છો સાહેબ?
હા, આવો આવો
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
આવો આવો આવો, રામ રામ.
હા
બેહો બેહો, ખુરશી બેહો.
ઉભો થા, ઉભો થા.
એ કોને મારો છો?
સરપંચ જોઈ લે.
સરપંચ નો માણસ છે, બરાબર? એટલે ફોન રાખજો હવે.
આપણા હાલ નહીં એટલી વાત છે.
હા,
એટલે પછી એનું કોઈ સરપંચમાં ફોર્મ ભરવાનું નહીં સાહેબ, મારે ભરવાનું છે.
હા સાહેબ, તમારે
આજે ભરવાનો પણ
એટલે આગો જવાનું, સાઈડમાં બે થોડું.
બહાર
એ
ના ચાલે.
તમે લેવા દો ને યાર.
ફોર્મ નીકળતા વાર નહીં લાગે. હા, હજુ હું સરપંચ છું અને સરપંચ જ બની આગળ ને પાછળ ગમે ત્યારે સરપંચ તો હું જ રહીશ આ ગામની.
તાન
આ હાથ બાથ ઉપાડવાના ને કે હાથ તોડી નાખી દે.
એ તો અમને ખબર પડશે નહીં બે માં સરપંચ કોણ બનશે.
બેહો
તાન એમના
એટલે
હાલ, બેહો પછી.
સરપંચની વાત કરો છો.
એટલે હવે ખબર પડશે. એટલે
સરપંચ તો અમે તકો ભાઈ આવશે.
હા હા, એટલે ફોર્મ ભરવાનું છે કે નહીં ભરવાનું?
ઓગળી બોગળી અડાતા ના એમના પાછા.
માર તો
એ ટોપાર તું બંધ થા.
હે તું બંધ થઈ જા.
શું હવે ટોપી બતાવો હવે ખાલી.
ઈવન મોનાલ આવા બધા મોની આલવાનું આપણે.
એ કાકા, એ થોડું શાંતિ જાળવો, ઓફિસ ચાલી નહીં, તમે હેતરમાં બેઠા.
આપણે પહેલી વાર આયા છીએ પાછા, એમના બોલ બોલ ના કરાય ને ટિકિટ નહીં મળે પછી કહેતા નહીં.
ટેન્શન રહે, બધું ફોર્મ બોર્મ ભરવાનું એટલે થોડું શાંતિ જાળવો કાકા એમ.
મળશે ટિકિટ
ઈવનું કેન્સલ જ હોય, ઈવન હું ભરવાના હોય.
હા આ બહુ કરો કે ચાલ કરો તો
બધાનો ભરવા પડે પણ શાંતિ રાખો કાકા એમ, બધું થાય તો.
સાહેબ.
અને વળી વાંચતા લખતા નહીં આવતું, ફોર્મ ભરવા નીકળી ગયા છો. પહેલી ચોપડી ભણ્યા.
એ કાકા, તમે અહીં આવી જાઓ ને, તમારે ફોર્મ ભરવાનું તો અમને નજીક. એ ભાઈ, થોડા સાઈડમાં જતો ને ભાઈ.
અવાજ આવતો તો કીધું
આમાં કાંઈ જો
સાંજનો ટોપાર ને કહું છું કે આગો થા, આગો થા, ઉઠાડે ને સાહેબ ને.
જો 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 ટોપી બતાવો ખાલી.
કાકા થોડું,
તું બંધ થઈ જા. હજુ કહું છું બંધ રહેજો, નકર હોયથી ફોર્મ ભર્યા વગર કાઢી નાખે. હોવા મગજમારી ના જોવે કોકની ઓફિસમાં. એવી તો ફોન નથી કોકની ઓફિસમાં મગજમારી ના થાય. આ મોટા ફોર્મ ભરવા
સાહેબ જો
કાકા અમને નજીક બેન બેજો ને તમે અહીંયા.
ભરાવો ફોર્મ. હું જોઉં છું કેમનું ફોર્મ ભરો તમે.
લો કાકા,
ભરો.
સાહેબ જો નહીં ગામમાં મારે બેદરકારી છે સરપંચ છે એટલે નોંધારી બેદરકારી એટલે મારે ફોર્મ ભરવું પડ્યું.
હા કાકા, કાકા એ બધી વાતો ઘેર જઈને કરજો, અહીં ખાલી ફોર્મ ભરાવે ને એ કામ કરો તમે.
હું છે બેદરકારી એમ કહેતો ખાલી.
કાકા બોલો, નામ બોલજો.
હમ લખો સાહેબ મારું નામ ઠાકોર તખાજી ઉદાજી મલાવ.
શાંતિ શાંતિ બોલો, બધું સંભળાય છે કાકા મને.
સાહેબ યાર મારા ભરકા બંધ બોલવા દો.
તખાજી,
ઠાક
ઈવોને ઈવોને એવું છે કે નામ લખે એટલે હું હાલ હાલ સરપંચ બની જાય. ભૂલી જતો જોઉં હું ઊભી છું તો તો કોઈની તાકાત નહીં હું આગળ ઊભા રહેવાની.
બાપાનું નામ લખાવાનું છે કે રવા દેવાનું છે?
લખો સાહેબ, સાહેબ નામ લખો મારું,
કોણી લે
લો પાણી પીઓ,
સરપંચમાં ફોર્મ ભરવા આવ્યો છું. ઠાકોર તખાજી ઉદાજી મલાવ,
ઉદાજી. ગોમ
ગોમ મલાવ,
મલા. તાલુકો બોલો કાકા.
વિજાપુર
વિજાપુર.
જિલ્લો તો સાહેબ લખો મહેસાણા.
બધા મહેસાણામાં જ ફોર્મ ભરાય છે, નહીં કોઈ દિલ્હીમાં ભરાતો આર્યો કાકા.
ભૂલી ગયો.
ઈ તો ખબર નહીં ને સરપંચ બનવા નીકળ્યા હતા.
હા
પાણી પાણી પીઓ.
જોજો પૈસા
બની જાવ છી.
કાકા, ઓ કાકા, કેસ બેસ થયેલો ખરો?
હું ક્યાંય ઈવોને
પોલીસ કેસ?
એ વાત પૂરો વાત પૂરો.
ના, અમારા સરપંચ છે,
ના સાહેબ મારે તો
એ શાંતિ રાખવાનું ભાઈ, ફોર્મ ભરવા દો.
અમારા સરપંચ છે.
કેસ બેસ થયેલો કાકા તમારે કોઈ?
વાંચો હાલે છે તું એ પાણી.
એટલે કેસ થાય એટલે ના ભરાય ફોર્મ, બરાબર
તમે
ના જ આવવાનું તાન.
ને? ના ના હવે
સાહેબ આ ટોપાને ના કહી દો કે મારે હાલવાનો હોય, મારા ઘર નહીં મેલું.
મેં બુમા ના પડો ને, અત્યારે શાંતિ રાખો ભાઈ, ઘેર લડવાનું તમારે ઘેર જઈને વકર નહીં ભરવાનું ફોર્મ ભરતી વખત.
શાંતિ રાખો તો ખબર.
સાહેબ કેસ નહીં થયેલો મારા ઉપર.
બરોબર.
હમ
એ થઈ જશે, કેસ જલ્દી થઈ જશે હવે.
કાકા છોકરો કેટલો છે તમારે?
ઉભા રહો સાહેબ. લાલો, પકો, અમિત, સંજુ, ચાર છોકરા સાહેબ મારા.
કાકા
પોચ હતા સાહેબ, પણ એક ખોરા લીધી દીધો મારા માસીનું.
કેન્સલ થયા તમારે ફોર્મ ભરા નહીં.
હા
ચાર છોકરા હોય તો મેન ના પડે ફોર્મ ભરવાનું.
એટલે સાહેબ ખોરા આલી દીધેલો છે સાહેબ એને.
એક નહીં, ત્યાં બે છોકરા હોય તો જ મેં આ તમારે તો પોચ છે, મને એક ખોળાલે ચાર તો ખરા તમારે છોકરા.
અને હાલ મારા ઘરમાં બે જ રહી છે યાર, બીજો બધો આલી દીધો છે ખોરા.
ચોકણ આલી દીધો.
એ મારા કાકા કુટુંબ નથી ફરતા એટલે આલી દીધો લો
હા તો તમારે એવું લખવાનું લાવવું પડશે તમારે.
એટલે લોકો માટે પરજા ભેગી કરી હતી કુ.
હા, લોકો માટે.
હા તમારે લખવાનું લાવવું પડશે, તાને મેળ આવશે.
સાહેબ. ભરી એ લખનનું પકારો છે, ભરી દો ફોરમ. સરપંચ તો બનવાનું છે
ફોર્મ ભરાવા પણ ટિકિટ નહીં આવે જ્યાં સુધી આવશે નહીં લખવાનું ત્યાં સુધી, બરોબર?
કશો વાંધો નહીં સાહેબ, હું
હા,
આવું બધું હોય
તમને પોકાડી દઉં છું કાગળિયું લખણ કરી.
લેડો તાર અમે તો નીકળે, અમને મોડું થાય છે, બરાબર?
હા
અને આપણે ટિકિટ બિકિટ બધું કમ્પ્લીટ કરી દેજો અને આપણે ટબકડું નિશાન ટબકડું.
હા હા તબકડું તમારું લોખંડનું.
અને આપણે જ આપશું, અમે કોણ આપવાનું છે? લડો.
હા જો હેડો.
સમજો
ઓ બે બે માં બે માં ઓ બે.
કાકા.
હમ હે હું થી બે માં?
તખાજી, અરે યાર કાકા ખુરશી તોડો ના તમે, કિતના બેહો.
આ તો હેડ્યું, આ હેડા છે
અલે એ તો પહેલો વારી છે આ ગોળ ગોળ ફમ.
તો લઈ લે ના તો આપડે બે ઘેરામાં મજા.
કાકા તમારે પતી ગયો, છેલ્લું જ બાકી છે.
સંડાસ બાથરૂમ તો ખરું કે ઘેર?
સંડાસ બાથરૂમ ખરું છે સાહેબ, ઘર આગળ બનાવેલું.
હવે ના હોય તો પાછું મેળ ના પડે, બરોબર? હમણાં ફોર્મમાં
અને આરસીસી રોડે ભરાવાના છે આમ તો.
હા હા
એ તમે સરપંચમાં હો ને એટલે ભરાવજો ડોમરના.
સાહેબ, એ સાહેબ હોભળો, આ તો ગામમાં બેદરકારી છે, પૂછો અમારા ભાઈને પૂછો.
હા હા
આ તો આ સરપંચ છે ને આ બીનાબેન સાહેબ, મારે જે હોય ને સાચું કહેવા જો,
હવે
અને
એ પૈસા ખાઈ ગયો છે સાહેબ.
એ બધું તો કાકા રવાનું, અત્યારે તો બધું પૈસા ખાવાનું.
જો રો રો ના પૈસા ખાઈ ગયા, આ બધું ગટર લાઈન ના પૈસા ખાઈ ગયા, પૂછો. અને હું આ સરપંચ આવું ને તો ગામમાં બધા સુખ શાંતિ જીવન જાય.
અલ્યા
આ તો કાકા અત્યારે જેવું છે, વસ્તી રોટલા નહીં ખાતી ને એટલા પૈસા ખાય છે.
તખા ભાઈ, પેલું કે કહો ગામમાં ત્રણ ત્રણ દાડા સુધી પાણી આવે છે.
ઓવ તઈ દાય તો. અને ટોકી બનાવી હતી બે વર્ષ થયો, ઊભી ટોકી પાડી દીધી, લ્યો નવી બનાવેલી.
એ કાકા તોડી કાઢો નવી પાડો એમાં ના જવાનું, અમારે ફોર્મ ભરવા મતલબ હોય તમારે બધાને લડાઈ જવાનું ભેગું થઈ.
એટલે આ તો સાહેબ પૈસા તો ખાવા તક બધું કર્યું.
હા, એ પૈસા ખાવાની જ વાત છે, એમ તો કઉ છું કાકા. કદાચ ત્રણ ટાઈમ ખાવાનો જગ્યાએ તા તો દસ ટાઈમ તો પૈસા ખવાય છે, ખાવાનું તો કોઈ ખાતું જ નહીં.
હા આ સાહેબ આ તખા જી કરો કે જી કરો?
ટકા જીત છે નહીં તેલ લગાવ કાકા.
હા ઓછું દેખાય કે એટલે સાહેબ મને.
તમારું શું દેખાય? મેં તો ચશ્મા પહેર્યા છે કે
સાહેબ સાહેબ હું સરપંચમાં આવ્યો તો ખરો ને,
તમારે નીચવાનું છે?
મારા પાવડો સાહેબ, પાવડો.
પાવડો પાવડો બાવળો મરાઈ દેજો પેલા નગરપાલિકા આગળ.
હા હા, અને મારા જે મત આલે ને બધાને પાવડા આલવાના પોણી વાળવા માટે.
એટલે તમે બધા મજૂરી તો કરાવશો જ આયા પછી.
વાહ,
હે
ના, ખેડૂત એક રક્ષક, આમ ખેડૂત ને ઉભો કરવાનો છે મારે યાર.
હા, વિચાર હારો છે કાકા.
લાગવું જોઈએ ખેડૂત છીએ એવું બરોબર છે.
હા તાન
પેલા બીનાબેન તો મને લાગે બધા ટોપીઓ પહેરાવતો એવો લાગતો હતો.
અરે જબ્બર સાહેબ ટોપીઓ
તમે હારું
હોભળો તો ખરા, એવાનું તબકડા જેવું નિશાનમાં તમે જોવો તો ખરા, મારે બધું ભરી નાખ્યા હોય એવું.
પહેરાવી. હા ભરાઈ ગયું.
કાકા, તમે ભરાઈ ગયું ફોર્મ, બરોબર? કમ્પ્લીટ, આવો રેડી.
હા તો નમસ્કાર સાહેબ, અમે રજા લઈએ હો, થોડું ઘણો સપોર્ટ કરતા રહીજો
આવો મળીએ કાકા. હમ હા, ઝઘડા ઓછા કરજો, પણ આના કહું ચૂંટણીમાં ઝઘડા વધારે થાય છે.
સાહેબ. મારો કોઈ ઝઘડો નહીં ગામમાં, પૂછો અમને
આ તો ભોળા માણસ છે પાછા.
હા, એટલે સુખ શાંતિ કરવાની જે કરો.
બોરો મને. હમ હા અમે તો સાહેબ સુખ શાંતિ ચૂંટણી લડવાના છીએ, પણ આ તો શું છે, આ એ હાથે કઈ પેલું કરીને પેલું માણસ કરો ને ઈવાનું માણસ છે.
હા,
હા, એ તો બધા હોય કે હવાના મોણા છો.
એ ટોપી વાળો ગામમાં ખાતર નતું આલ્યું, બહાર ખાતર આલ્યું.
ઓ તાન અમે તો સાહેબ સાચું કહીએ.
એવું બધું અત્યારે ચાલે જ કાકા બધું.
હા ચલો નમસ્કાર સાહેબ જી હો.
એ હા,
હા,
એ હા રેડો હો. અને હોભળો સાહેબ, ફોરમ કોઈ પાછી કમ્પ્લેન લખાવા ને તો મને ફોન કરજો.
કશું કોઈ ના થાય કાકા, હોય કણ કશું ના થાય.
આ તો યાર બધા યાર રીસે બધા ખરા ને, ફોરમમાં રદ કરાવું સાહેબ.
આમાં એવું ના થાય કાકા, અમારે તો ભરાઈ ગયું ને એટલે અમે તમારે થઈ ગયું કોમ.
એ એ આવજો સાહેબ.
એ હા કાકા.
જો બેમાં અમે સરપંચ બની જાઉં ને એટલે હા આવો પછી શાંતિ.
બની જા, બની જાવ નહીં, બની જ જા.
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. સરપંચની સિરીઝ અમે ધમધોકાટ હેડવાની છે. હેડો હતા.
રોકેટ ના જો.